નમસ્કાર, વડોદરા એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના માંજલપુરમાં ની સહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સંગીત સંધ્યા સાથે નવા વર્ષની કરાઈ ઉજવણી. પ્રજ્ઞાચક્ષુ કલાકારોએ સંગીત સ્પર્ધામાં પોતાની પ્રતિભા પાથરી. વડોદરાના માંજલપુર વિસ્તારમાં નૂતન વર્ષના મંગલ પ્રારંભ નિમિત્તે ની સહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એક પ્રેરણાદાયી સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માંજલપુર સ્થિત પવિત્ર જલારામ મંદિરના પરિસરમાં વર્ષના અંતિમ દિવસે વિદાય અને નવા વર્ષના આગમનને વધાવવા માટે સંગીત સંધ્યા અને ભોજન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રજ્ઞાચક્ષુ કલાકારોએ પોતાની કલા રજૂ કરીને ઉપસ્થિત સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. આ સંગીત સંધ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનો માટે વિશેષ સંગીત સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દ્રષ્ટિની મર્યાદા હોવા છતાં સુર અને તાલના સુમેળ દ્વારા કલાકારોએ પોતાની આંતરિક શક્તિઓનું અદ્ભુત પ્રદર્શન કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રોતાઓએ દિવ્યાંગોની આ પ્રતિભાને તાળીઓના ગડગડાટથી વધાવી પ્રોત્સાહિત કર્યા હતા. ટ્રસ્ટના જણાવ્યા અનુસાર, આવા કાર્યક્રમોનો મુખ્ય હેતુ દિવ્યાંગોમાં રહેલી કલાને પ્લેટફોર્મ પૂરું પાડવાનો અને તેમને સમાજમાં સન્માનજનક સ્થાન આપવાનો છે. કાર્યક્રમના અંતે તમામ સહભાગીઓ અને આમંત્રિત માટે ભોજન સમારોહ યોજાયો હતો, જ્યાં સૌએ સાથે મળીને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. ટ્રસ્ટના હોદ્દેદારોએ આ અવસરે સંકલ્પ વ્યક્ત કર્યો હતો કે આગામી વર્ષમાં દિવ્યાંગોના કલ્યાણ અને સ્વાવલંબન માટે વધુ સઘન પ્રયાસો કરવામાં આવશે. જલારામ મંદિરના આધ્યાત્મિક વાતાવરણમાં યોજાયેલા આ કાર્યક્રમો સમાજમાં સમરસતા અને માનવતાનો સુંદર સંદેશ ફેલાવ્યો હતો.
આજે જલારામ મંદિર માંજલપુર ખાતે ની સહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જે સમાજમાં ખાસ અંધજનો, અપંગો અને મોટી ઉંમરના વિધવા બહેનો માટે ભજન હરીફાઈ, અલ્પાહાર, ઇનામ વિતરણ અને અંતાક્ષરીનો કાર્યક્રમ રાખેલો છે. સમાજ જ્યારે ખૂબ ચારે બાજુથી ખુશ થઈને આ વર્ષને વિદાય આપે છે, નવા વર્ષનું સ્વાગત કરે છે, ત્યારે અમે આ જે ઉપેક્ષિત વર્ગ છે એ લોકોને આનંદ પ્રાપ્ત થાય એ જ હેતુથી અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અમારા ખાસ મહેમાન ચિંતનભાઈ પટેલ, સામાજિક કાર્યકર, તેઓ અહીંયા ઉપસ્થિત છે, એમનું બહુમાન રાખેલ છે. ઉપરાંત અરવિંદભાઈ રાઠોડ, એ પણ સામાજિક કાર્યકર છે સિયાબાગમાં, એમનું પણ બહુમાન રાખેલું છે. આભાર.